અંજારમાં રૂપિયા પાંચ હજારની ઉઘરાણીના મામલે હત્યાના બનાવનો આરોપીને પોલીસે ગણતરીના કલાકમાં પકડી પાડ્યો હતો. મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. હવે જોઈએ અંજારથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અંજારમાં ભરબજારમાં છરીના ઘા મારી હત્યાનો મામલો સપાટી ઉપર આવ્યો હતો. માત્ર પાંચ હજાર રૂપિયા માટે ભરબજારમાં આ હત્યા કરવામાં આવી હોવાની પોલીસમાં કબૂલાત આરોપી દ્વારા કરવામાં આવી છે. અંજાર પોલીસે ગણતરીના કલાકમાં હત્યાના આરોપીને ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરનાર છે. સમગ્ર બનાવમાં મરણ જનાર જગદીશ દાતણિયા આરોપી કાનજી દાતણિયા પાસેથી પાંચ હજાર રૂપિયા માંગતો હોય, જેની ઉઘરાણી બાબતે બોલાચાલી થયા બાદ સરા જાહેર ખરા બપોરે હત્યા કરી દેવામાં આવી હતી. મરણ જનાર જગદીશ દાતણિયાને આરોપી કાનજી દાતણિયા એ બંને જણ એક સ્કૂટીમાં આવ્યા હતા. ત્યારબાદ પૈસાના મામલે બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાયેલા આરોપીએ આરોપીએ છરીના ઘા મારી તેમની હત્યા કરી નાખી હતી. જોકે પોલીસમાં ફરિયાદ નોંધાયા બાદ તાત્કાલિક અસરથી આરોપીની ધરપકડ કરી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ગઈકાલે અંજાર શહેરના બાર મીટર રોડ વિસ્તારમાં સાંજના સમયમાં એક મર્ડરનો બનાવ બનેલ છે, જેમાં સાંજે બે લોકો વચ્ચે જે ઝઘડો થયો એમાં જે એક વ્યક્તિ હતું જેમનું નામ કાનજી ઉર્ફે કાનો નાનજી દતાણિયા, એ જે છે જે મરણ જનાર છે જેમનું નામ જગદીશ અણદાભાઈ દેવીપૂજક છે, એમને છરીના ઘા અલગ અલગ જગ્યા ઉપર મારીને એમની મૃત્યુ નિપજાવેલ છે. અને આ જે બનાવ બનેલ એમાં પોલીસને એ બનાવની જાણ થતાં તાત્કાલિક પોલીસ દ્વારા જે છે એમાં આરોપીને પકડવામાં આવેલ છે. અને બનાવનું જે કારણ છે એમાં જે બંને આરોપી અને મરણ જનાર મરણ જનાર જે છે એ આરોપીને અમુક રૂપિયા ઉછીના આપેલા હતા, જેના લીધે અવારનવાર એમને હેરાનગતિ થતી હતી જે ભોગ બનનાર હતા. આ એક પ્રાથમિક કારણ અત્યારે જાણવા મળ્યું છે અને જેના લીધે એમને જે માનસિક હેરાનગતિ થતી હતી એમને કારણે એમના ઉપર જે છે હુમલો કરવામાં આવ્યો છે અને એમની મૃત્યુ નિપજાવવામાં આવેલ. આ બનાવ સંદર્ભે પોલીસ દ્વારા જે છે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અત્યારે આગળની કાર્યવાહી આ તપાસમાં ચાલુ છે.